નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની રાવણની દીકરી ઉપર કરેલ બળાત્કાર અને તેના મર્ડર કેસનો આરોપી ઝડપાયો. આરોપી વાલ્મીકી કલ્પેશભાઈ ડાયાભાઈ રહે લુખાસણવાળાને તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પોલીસે શકને આધારે અટકાયત કરેલ છે, જેમાં સિદ્ધપુર પીઆઈ આચાર્ય સાહેબશ્રી તેમના સ્ટાફ હાજર રહી આરોપીને પૂછપરછ કરતા જાણવા મળેલ કે ગુનો પોતે એકલાએ જ કરેલ છે તેવું કબૂલાત કરી. આ કેસમાં આમ જનતાનું કહેવું એવું થાય છે કે એક વ્યક્તિથી હત્યા ન થઈ શકે, આની પાછળ બીજા અન્ય માણસોનો પણ સંડોવણી હોઈ શકે છે. તો સિદ્ધપુર તાલુકા પોલીસે ઝીણવટપૂર્વક હાથ તપાસ ધરેલ છે.